ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાના સમર્થનમાં આજે ડેડિયાપાડા પીઠા ગ્રાઉન્ડ ખાતે એક જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય સંયોજક અરવિંદ કેજરીવાલ અને પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન છે તેઓએ સભા સંબોધી હતી. ડેડિયાપાડાના જે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ છે તેઓ આપણી સાથે છે, એમની સાથે વાત કરીશું. નિરંજનભાઈ, જે પ્રકારે આજે એક જંગી સભાનું આયોજન કરવામાં આવ્યું હતું અને પંજાબના જે મુખ્યમંત્રી અને દિલ્હીના જે પૂર્વ મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે સભા સંબોધી હતી, મોટી સંખ્યામાં ચૈતરભાઈના સમર્થકો અહીં પહોંચ્યા છે, શું કહેશો?
આજે તમે જુઓ, અહીંયા ગાડી સ્વયંભૂ લોકો આજે લાખોની સંખ્યામાં અહીંયા ગાડી ઉમટી પડ્યા છે ચૈતરભાઈના સમર્થનમાં. કેમ કે ચૈતરભાઈ હંમેશા જ્યારથી ચૂંટાઈને આવ્યા છે, હંમેશા દરેક સમાજના નાના મોટા પ્રશ્નો હોય એ પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે. એ રોડ રસ્તાના હોય, એજ્યુકેશનના હોય, દવાખાનાના હોય કે કોઈ પણ પ્રકારના. આજે ચૈતરભાઈની લોકચાહના એટલી બધી વધી ગયેલી છે, એટલા માટે એમની પર ખોટા ખોટા કેસો કરી અને એમને ટાર્ગેટ કરી અને ખોટા કેસોમાં એમને ફસાવી અને આજે 19 જેટલા કેસો એમની પર કરવામાં આવ્યા છે. આજે તમે જો એક ગ્લાસથી, જો ખરેખર એક ગ્લાસ મારવાથી જો મર્ડર થઈ જતું હોય અને 307ની કલમ અને 109/1 જેવી કલમ, એ જે ગંભીર કલમો જે આ સરકારી પ્રશાસન દ્વારા અને જે ચૈતરભાઈના જે ધર્મપત્ની છે એમણે આખું જે ચૈતરભાઈ વસાવા જે એમણે પોતાના હાથેથી લખી અને જે એમની વેદના એમણે દર્શાવી છે, એટલે આ ખૂબ જ દુઃખદ બાબત છે. અમને લાગી રહ્યું છે કે ક્યાંક ને ક્યાંક આ ભારતીય જનતા પાર્ટીના ઈશારે આ નર્મદા જિલ્લાની પોલીસ અહીંયા ગાડી કામ કરી રહી છે. આજે ચૈતરભાઈને જ્યારે આ ઘટના થઈ તો નથી એમને આજ દિન સુધી મીડિયા સમક્ષ એમને કોઈ એમની રજૂઆત મૂકવા દીધી કે નથી એમના પરિવાર સાથે એમને મુલાકાત કરવા દીધી. ગઈકાલે પણ એમના પરિવાર લોકો એમને મળવા ગયા હતા, તે પણ એમને મળવા નથી દીધા, ખાલી વિડીયો કોલ પર વાત કરેલી છે. એટલે ક્યાંક ને ક્યાંક તમે જુઓ, અહીંયા ગાડી પ્રાંત ઓફિસ છે, પ્રાંત ઓફિસ એટલે ડેપ્યુટી કલેક્ટર કહેવાય. આ ડેપ્યુટી કલેક્ટરની ઓફિસમાં સીસીટીવી ફૂટેજ છે, સીસીટીવી કેમેરા છે, તો પ્રજાને જાહેર કરે. આ પ્રજા પૂછવા માંગે છે કે ભાઈ તમે સીસીટીવી ફૂટેજ જાહેર કરો કે શું સાચી ઘટના છે ને શું સાચી ઘટના નથી. કેમ કે આજનો આ આદિવાસી સમાજ હવે જાગૃત થઈ ગયેલો છે અને આજે દરેક આ સમાજની અંદર ચૈતરભાઈનું આજે ખૂન એમની અંદર દોડી રહ્યું છે અને આજે દરેક યુવા આજે ચૈતરભાઈ બની અને પોતાના વિસ્તારોમાં અવાજ ઉઠાવતો થઈ ગયો છે. એટલે આ ભારતીય જનતા પાર્ટીની સરકારને અને આ ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા પ્રતિનિધિઓને ક્યાંક ને ક્યાંક એમનો ડર સતાવી રહ્યો છે કે આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાનું ઇલેક્શન આવે છે, એ અમારા હાથમાંથી જઈ રહ્યું છે આ ટ્રાઇબલ વિસ્તારમાં.
ને આ ભાજપની
ખાસ કરીને જે આયોજન, સમગ્ર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું, આ વિસ્તારના લોકો આ કાર્યક્રમમાં ન આવે તે માટેના પણ પ્રયાસો કરવામાં આવ્યા, તે પ્રકારની વાતો વહેતી થઈ છે. શું કહેશો આ મુદ્દે?
કાલે ભારતીય જનતા પાર્ટી જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે એ ડેડિયાપાડા અને સાગબારાના તાલુકાના દરેક જે પ્રાથમિક શાળાઓ છે ત્યાં નરેન્દ્ર મોદીની પુસ્તક, જે નરેન્દ્ર મોદીનો સિમ્બોલ મારેલો એ નોટબુકો એ ત્યાં ગાડી આપવા જાય છે. આજે જે પ્રાથમિક શાળા હોય કે હાઈસ્કૂલ હોય, બરાબર, તમારે નોટબુકોનું જો વિતરણ કરવું હોય તો આ જ્યારથી પ્રાથમિક શાળાની જે પ્રવેશ મહોત્સવ છે તે વખતે આપવું જોઈએ. અત્યારે જ્યારે ચૈતરભાઈનો કાર્યક્રમ ડિક્લેર થઈ ગયો તો જિલ્લા પ્રમુખ જાતે દરેક એમના કાર્યકર્તાઓને અને ગ્રામ પંચાયતના સરપંચોને કમ્પલસરી એમને કહે છે કે તમારે દરેક પ્રાથમિક શાળામાં જઈ અને પ્રધાનમંત્રી સાહેબની નોટબુક આપવાની છે. અને આજે જ્યારે આ ડેડિયાપાડા અને સાગબારા અને જે આજુબાજુના વિસ્તાર છે, મનરેગામાં જે લોકો કામ કરી રહ્યા છે, તો તેવા રોજમદારને આજે ફરજિયાત એમના ગામ પર હાજર રાખવામાં આવ્યા. પ્રધાનમંત્રી આવાસ છે ત્યાં આગળ કોઈ પણ જાતનું અત્યારે ફોટા પાડવામાં નથી આવતું, કોઈ જીરો ટેકિંગ કરવામાં નથી આવતું, પણ તેમ છતાં જે જે લાભાર્થીઓ છે એમને ખોટી રીતે એમના ઘરે જ અને ગામમાં એમને ગોંધી રાખવામાં આવ્યા હતા. અને જે અહીંયા ગાડી આ ગુરુવારે જે અહીંયા ગાડી હાટ ભરાય છે ડેડિયાપાડા શાક માર્કેટમાં, એ હાટ પણ ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધ કરાવવામાં આવી દીધો આ પ્રશાસન દ્વારા. અને હેલિપેડની પરમિશન પણ ગઈકાલે સાંજે આ ભારતીય જનતા પાર્ટી અને આ પોલીસ પ્રશાસન દ્વારા કાલે રદ કરવામાં આવી હતી, બરાબર. એટલે આ ભારતીય જનતા પાર્ટી અને આ પોલીસ પ્રશાસન દ્વારા અને આ કાર્યક્રમ ચૈતરભાઈનો સફળ ના બને એ માટે એમણે ઘણા બધા પ્રયત્નો કર્યા, પણ તેમ છતાં આજે તમે જોઈ શકો છો આજે લાખોની સંખ્યામાં સ્વયંભૂ આજે જનમેદની અહીંયા ઉમટી પડી છે. અને ચૈતરભાઈનો આટલા બધો વરસાદ પડતો હતો, પણ તેમ છતાં પણ ખુરશીઓ માથા પર મૂકી અને લોકો એમના જન સમર્થનમાં આટલી બધી ખૂબ મોટી સંખ્યામાં અહીંયા ગાડી પધાર્યા એ બદલ અમે પણ એમનો દિલથી આભાર વ્યક્ત કરીએ છીએ અને એમણે શાંતિપૂર્ણ આ સભાને સફળ બનાવી એ બદલ અમે એમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જે હાટ બજાર છે બંધ કરાવવામાં આવ્યો છે અને સાથે જ સામાન્ય રીતે જ્યારે કાર્યક્રમો યોજાતા હોય છે ત્યારે હાટ બજાર કે જે અન્ય જે વસ્તુઓ છે બંધ કરવામાં નથી આવતી.
સાહેબ, જય આદિવાસી. સાહેબ, સાહેબ,
શું કહી શકાય, સામે પક્ષનો ડર ખરો?
જ્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો કોઈ પણ નાનો મોટો કાર્યક્રમ હોય છે, એ પીઠા ગ્રાઉન્ડ હોય કે પીઠા ગ્રાઉન્ડની બાજુમાં જે મેદાન છે ત્યાં ગાડી કાર્યક્રમ કરે છે, તો એ લોકો ફરજિયાત આ કાર્યક્રમ ગુરુવારના દિવસે કરે છે. ગુરુવારના દિવસે હાટ બજાર ખુલ્લું હોય છે, પણ જ્યારે આમ આદમી પાર્ટી અને ચૈતરભાઈનો જે કાર્યક્રમ હતો તે દિવસે જ આ લોકોએ હાટ બજાર બંધ રાખ્યું. અને અત્યારે દિવાસાનો દિવસ છે, બરાબર, આજે અમારા સમાજનો ખૂબ મોટામાં મોટો દિવસ છે.
100% છે દિવસ છે દિવસ.
આજે અમારા સમાજના લોકો અહીંયા ગાડી અઠવાડિયા માટેની ઘર વખરી અને આજે જે જમવાનું બનાવે છે એ આ હાટ બજારના ત્યાંથી ખરીદી આવે અને એ લોકો વ્યવસ્થિત ત્યાં આગળ એ લોકો બનાવે એના માટે પણ આજે લોકો આવતા હતા, તો એમને પણ ગામમાંથી અટકાવી દેવાયા. હાટ બજારના જે પ્રતિનિધિઓ છે એ કાલે પ્રાંત ઓફિસમાં ગયા હતા, એ કાલે મામલતદારમાં ગયા હતા, પણ તેમ છતાં એમનું કોઈ પણ જાતનું સાંભળવામાં આવ્યું ના અને હાટ બજાર એ લોકોએ પ્રશાસનને આગળ કરી અને ખોટી રીતે એને બંધ કરાવ્યો છે. એ બદલ અમારો ખૂબ વિરોધ છે એનો કે આ હાટ બજાર છે એ તો કોઈ પણ આજુબાજુ ગામડાના લોકો આવી શકે છે, હરીફરી શકે છે, તો આટલો બધો અન્યાય ભારતીય જનતા પાર્ટી પ્રશાસનને આગળ કરી અને ચૈતરભાઈનો જે આ ચૈતરભાઈની જે વિચારધારા છે એની જોડે જે આ લોકો આજે જોડાયા છે એ લોકોને અટકાવવા માટે અને એ લોકોનો જે અહીંયા ગાડી ન આવવા માટે ભારતીય જનતા પાર્ટી દ્વારા ખૂબ મોટા પ્રમાણમાં એ લોકોએ પ્રયાસ કર્યા છે અને એ લોકોના તમામ પ્રયાસો આજે નિષ્ફળ બન્યા છે એ આપણે અહીંયા સ્વયંભૂ જોઈ શકીએ છીએ.
તો બિલકુલથી જે સભા છે તે ન થાય તે માટે, લોકો ન આવે તે માટેનો તંત્ર દ્વારા પૂરેપૂરો પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. પરંતુ સૌથી મહત્વની વાત કહી શકાય કે જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં આદિવાસી સમાજના લોકો અને જે આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ સહિત મોટી સંખ્યામાં જે લોકો છે તેઓ અહીં આવ્યા હતા અને ચૈતર વસાવાના સમર્થનમાં જે લોકો આવ્યા હતા તેમણે સાબિત કરી દીધું છે કે સમાજ તેમની પડખે છે, તેમના કાર્યકર્તાઓ તેમની સાથે છે. પરંતુ હાલ તો સભા પૂર્ણ થઈ છે અને આદિવાસી સમાજના તમામ જે લોકો છે તેમના માટે પણ દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે તેમના દ્વારા એક મેસેજ પાસ કરવામાં આવ્યો છે.